અને હવે જે પરિવારજનોની જે વળતરની થઈ છે સાથે ત્રીસ અને એકત્રીસ તારીખે રાષ્ટ્રીય એકતા દિવસનો અહીંયા કાર્યક્રમ છે અને ત્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા આવવાના હોય અને એકતા પરેડ યોજાવાની હોય ત્યારે તંત્ર દ્વારા રાત દિવસ અહીંયા પૂર ઝડપે નવા નવા પ્રોજેક્ટોના કામો ચાલે છે ત્યારે ગતરોજ આ વિસ્તારના અંકટેશ્વર ગામના રોહિતભાઈ શૈલેષભાઈ અને દીપકભાઈના જે લોકો અહીંયા એક એજન્સીને ત્યાં કામ કરતા હતા ત્યારે એજન્સીએ કોઈપણ જાતની સેફ્ટીના સાધનો વગર એમને એવી જગ્યાએ કામ સોંપ્યું કે તે ત્યાં ભેકડ ખસી પડવાથી લોકોના દબાઈ જવાથી મૃત્યુ થયું છે ત્યારે આ પ્રકારે તાબડતોડ અને ઓવર કામો જ્યારે અમારા લોકો પર કરાવવામાં આવે છે ત્યારે વગર સેફટીના કારણે એમનું મૃત્યુ થયેલું છે એમના પરિવારજનો બધા દુઃખી છે ત્યારે એમને અમે મળવા માટે આવ્યા છે અને સાથે સાથે એસઓયુ સત્તામંડળ અને જે પણ આ પ્રોજેક્ટના એજન્સી હતા એમને અમે બધા જ આગેવાનો સાથે મળીને એમને કીધું છે કે પરિવારના એકને એક દીકરાનું મૃત્યુ થયું છે એમના પરિવારનું કમાનારું બીજું કોઈ ના હોય તો એ પરિવારને માનવતાની રાહે બધા સહકાર આપે ત્યારે એમણે પણ અમારી વાતને માન્ય રાખી છે ગ્રાહ્ય રાખી છે એજન્સી અને એસઓયુ સત્તામંડળ તરફથી પરિવારને સહકારના ભાગરૂપે માનવતાના ભાગરૂપે આર્થિક સહાય પણ કરી છે અને અમે સરકાર શ્રીમાં રજૂઆત કરીને ટ્રાયબલ સપ્લાનમાંથી જે સહાય મળે છે એ પણ ટૂંક સમયમાં એમને મળે એવા પ્રયાસો અમે કરીશું આમાં જે તંત્ર અને એજન્સી સાથે વાટાઘાટા થઈ કેટલી રકમ આપવાનો પરિવાર દિવસ થઈ છે હમણાં અહીં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન હતા અમે હતા સાથે રણજીતભાઈ એના આગેવાનો ચંદ્રકાંતભાઈ છે વિક્રમભાઈ છે નિરંજનભાઈ છે બધા જ આગેવાનોના પ્રયાસોથી અને એમને સમજણ પાડી નાના નાના બાળકો છે એમને કમાનારા કોઈ નથી અને યુવાન એકને એક દીકરાઓના મૃત્યુ થયા છે ત્યારે ત્રણેય પરિવારો આજે નિરાધાર બની ગયા છે ત્યારે અમે બધાએ વિનંતી કરી માનવતાની દ્રષ્ટિએ સહકાર આપો ત્યારે એજન્સીએ એક પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની વાત અમારી સામે કરી છે અને સરકારના ધારાધોરણ મુજબ જે કંઈ સહાય આપવાના થશે તે પણ અમે એમને અપાવીશું જે agency જે બેદરકારી છે તેને લઈને જે FIR ની વાત હતી તેમાં શું થયું છે FIR લે છે કે બાકી છે અમે સાંજે જ બધા આગેવાનોના સંકલનથી લીગલી પ્રોસેસ પણ કરાવી છે FIR પણ કરાવી છે અને એમાં માનવવધ જેવા ગંભીર કલમોની FIR કરાવી છે ત્યારે એમાં પણ કાયદેસરની કાર્યવાહી થશે અને આવનારા દિવસોમાં એમની જે પણ બેદરકારીના લીધે બનાવ બન્યો છે જે દુઃખદ છે અને બેદરકારી બદલ એમની કાયદેસરની કાર્યવાહી કરવા માટે એફઆઈઆર નોંધાઈ ગયેલી છે આ પ્રોજેક્ટ સિવાય પણ ઘણા બધા પ્રોજેક્ટ અહીંયા આસપાસમાં ચાલે છે અને ત્યાં પણ આથી બેદરકારી જોવામાં આવે છે તો વિષયમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ના સર્જે તેના માટે છેલ્લા વર્ષમાં આ વિસ્તારમાં જે જે લોકોના નામે જમીનો જમીનો છે એના એ પણ છીનવાઈ રહી છે એમને પણ વિસ્થાપિત કરવામાં આવે છે છ ગામના લોકોને પણ વિસ્થાપિત કરવામાં આવે છે હવે ત્રીસ અને એકત્રીસ તારીખે અહીંયા એકતા પરેડનો રાષ્ટ્રીય કાર્યક્રમ છે પીએમ મોદી આવવાના છે ત્યારે આ વિસ્તારના તમામ લોકોને હવે ત્રણ દિવસથી આ લોકો ની હેરાન પણ ચાલુ થઈ ગઈ છે ત્યારે દસ વર્ષ પેલા અને હમણાં સમયના જે પણ જમીનો બધી સિનવાઈ છે એ લોકો પણ ઘણા દુખી છે અને હમણાં તાબડતોડ એમના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે અમારે અહીંયા રોડ બનાવવા અંકતેશ્વર જવા માટેના રોડ નથી અહીંયા જુનારાજ જવા માટેના રોડ નથી ત્યાં અમારે મંજૂરી માટે જંગલ ખાતું કહે છે કે અમારી મંજૂરી તમને મળી નથી ને રસ્તા અટકાવે છે અને અહીંયા તાબડતોડ રાતોરાત બધા પ્રોજેક્ટો મંજૂર થાય છે એટલે જે પણ અમારા આદિવાસી લોકો સાથે હેરાનગતિ થાય છે એ અમે ખૂબ જ ધ્યાનથી જોઈ રહેલા છે અને જે દિવસે આદિવાસી સમાજ આ બાબતે બધાને જાગૃત કરીશું અને આદિવાસી સમાજને એક કરીને આવનારા દિવસોમાં અમારે સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું અગાઉ સર આપણે વાત કરી હતી કે જયારે વડાપ્રધાન શ્રી કેવડી આવવાના છે ત્યારે તેમને મળીને રજૂઆત કરવા માટે જવાના લઈને શું કહેશું અમે એસઓયુ સત્તા મંડળ અને જિલ્લા વહીવટી તંત્રને નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે અહીંયા આવે છે ત્યારે અમે મળવાનો સમય માંગ્યો છે પણ એમના તરફથી હજુ આમંત્રણ પત્રિકા કે કોઈ પણ પ્રકારનો જવાબ અમને મળ્યો નથી એ તારીખે આવવાના છે અગર અમને મળવાનો સમય મળશે તો આ વિસ્તારના તમામ સમસ્યાઓથી અમે વડાપ્રધાનશ્રીને વાકેફ કરીશું